તિલકવાડા તાલુકાના ઉતાવળી નજીક મોટરસાયકલ ઉપરથી પટકાતા કવાંટ તાલુકાના મોગરા ગામની મહિલાનું થયું મોત. પ્રાપ્ત વિગત અનુસાર કવાંટ તાલુકાના મોગરા ગામે રહેતા રામસિંહભાઈ ભીલ તેમની પત્ની તથા સાત મહિનાના બાળકને લઈ પોતાની મોટરસાયકલ ઉપર નીકળ્યા હતા. આ દરમિયાન તિલકવાડા તાલુકાના ઉતાવળી ગામ નજીક આવતા મોટરસાયકલ પાછળ બેઠેલી મહિલા અચાનક રોડ ઉપર પટકાતા મહિલાને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા મહિલાનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળેલ છે. ઉલ્લેખનીય છે કે હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી વચ્ચે હાઈવે રોડ ઉપર રાત દિવસ ટ્રાફિક ધમધમતો હોય છે. ઘણીવાર અકસ્માતની ઘટનાઓ પણ બનતી હોય છે. હાલ થોડા દિવસ અગાઉ ગંભીરપુરા નજીક એક હાઈવા ચાલકે મોટરસાયકલને ટક્કર મારતા મોટરસાયકલને કચ્ચરઘાણ કરી દેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે હાલ વધુ એક ઘટના સામે આવી છે. આ ઘટનામાં મૂળ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મોગરા ગામના રહેવાસી રામસિંહભાઈ માલજીભાઈ ભીલ તેમની પત્ની રીનાબેન ભીલ તથા સાત મહિનાના બાળક રાજેશને સાથે પોતાની motorcycle G J zero six E S અડતાલીસ સત્તર નંબરની મોટરસાયકલ ઉપર નીકળ્યા હતા અને તેમની પત્ની રીનાબેન સાત મહિનાના બાળકને ખોળામાં લઈ મોટરસાયકલ પાછળ બેઠા હોય. આ દરમિયાન તિલકવાડા તાલુકાના ઉતાવળી ગામ નજીક આવતા મોટરસાયકલ પાછળ બેઠેલા રીનાબેન ભીલ ચાલુ ગાડી ઉપરથી રોડ ઉપર પટકાતા તેઓને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને સાત મહિનાના બાળકને પણ માથાના ભાગે ઈજા પહોંચી હતી. ત્યારે અકસ્માતને પગલે ઘટના સ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ Tilakwada police sub inspector J M Lata અન્ય પોલીસ સ્ટાફના માણસો સાથે તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને મૃતદેહને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે મોકલી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.